rajkot શહેરની બી.એ. ડાંગર હોમિયોપેથિક કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થી ધર્મેશ દ્વારા આત્મહત્યા કરવાના મામલાએ જોર પકડ્યું. આ ઘટનાના વિરોધમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના કાર્યકરોએ આજે કોલેજ ઉપર ઉગ્ર દેખાવ કર્યો હતો. તેમણે તમામ વિદ્યાર્થીઓને ક્લાસરૂમમાંથી બહાર કાઢીને કોલેજને તાળાબંધી કરી દીધી હતી. વિરોધ પ્રદર્શન દરમિયાન એબીવીપીના કાર્યકરોએ ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા. એબીવીપીના સહમંત્રી સત્યપાલસિંહ જાડેજાએ આ મામલે પોતાનું નિવેદન આપતા જણાવ્યું હતું કે કોલેજ સત્તાધીશો વિદ્યાર્થીઓ પાસેથી પરીક્ષામાં ચોરી કરાવવા માટે પૈસા લેતા હતા. ધર્મેશને પરીક્ષામાં કેટી આવતા તે ખૂબ જ ડિપ્રેશનમાં આવી ગયો હતો અને આ કારણોસર તેને આત્મહત્યા કરી હોવાનું તેમણે જણાવ્યું હતું.
નમસ્તે, મારું નામ સત્યપાલસિંહ જાડેજા, rajkot મહાનગર સહમંત્રી. કાર્યક્રમમાં કાંઈ નથી, વિષય એવો છે કે બે દિવસ પહેલા અહીંયા ભણતા એક વિદ્યાર્થીએ આપઘાત કરેલો હતો. આપઘાત દરમિયાન આપઘાત કર્યો હતો, તે દરમિયાન હોસ્પિટલે અમે ગયા હતા તો હોસ્પિટલે તે મૃત્યુ તેનું મૃત્યુ પામ્યું હતું, બરાબર. ત્યારબાદ આજે અમે અહીંયાના કોઈ પણ સંચાલક જે પ્રિન્સિપલ છે, ટ્રસ્ટી છે, તેને આવેદનપત્ર દેવા આવ્યા હતા, પણ અહીંયા કોલેજમાં કોઈ પ્રિન્સિપલ, ટ્રસ્ટી કે કોઈ શિક્ષક હાજર નથી. જે અહીંયા ક્લાસ ચાલુ હતા તે બાળકોને ક્લાસમાં મૂકીને બીજા શિક્ષકો જે હતા તે પણ ચાલ્યા ગયા હતા. અને બાળકે આપઘાત કર્યો તેનું કારણ એવું હતું કે તેના પરિવારજનો પાસે જાણવા મળ્યું કે થોડા સમયથી તે વિદ્યાર્થીને વારંવાર આ અહીંયાના સંચાલકો દ્વારા લાંચ લેવા લાંચ લેવા માંગણી કરતા હતા કે તું મને આટલા રૂપિયા આપ તો તારી કેટલી સોલ્વ કરી દઉં, તને પરીક્ષામાં પાસ કરી દઉં. તે દરમિયાન વિદ્યાર્થીએ સાત થી આઠ હજાર રૂપિયા એકવાર આપેલા પણ હતા, તો પણ વિદ્યાર્થી ચાલુ એક્ઝામિનેશને એક કલાક પછી એક્ઝામિનેશન હોલમાંથી તેને ચાલુ એક્ઝામે બહાર કાઢી મૂકવામાં આવ્યો હતો કે તું તું જા, તને એક્ઝામ દેવામાં નહીં આવે. ત્યારબાદ તે વિદ્યાર્થીએ આ માનસિક ત્રાસથી આપઘાત કરેલ છે. આજે અમે આંદોલન કરવા આવ્યા હતા, ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવામાં આવ્યું એબીવીપી દ્વારા. અને અહીંયા અમે આંદોલન કરવા આવ્યા ત્યારે ટ્રસ્ટી કે કોઈ સંચાલક કે પ્રિન્સિપલ કોઈ હાજર નહોતું તેની ઓફિસમાં. ત્યારબાદ અમે બીજા શિક્ષકોને મળ્યા તો એ શિક્ષકોએ પણ અમને કાંઈ જવાબ ના આપ્યો અને પોતે ચાલ્યા ગયા. કાર્યક્રમ તો કાંઈ નહીં, આ તાળાબંધી કરી અમે ક્લાસ ખાલી કરાવ્યા, વિદ્યાર્થીને બહાર કઢાવ્યા, વિદ્યાર્થીઓ પણ અમારી સાથે છે.